આવાજ દો! ટીમ વડોદરા! ટીમ વડોદરા! ટીમ વડોદરા! કરતા કઈ રીતે વડોદરાને આગળ વધારવું, કઈ રીતે ભરૂચ આપણા કરતાં આગળ ના જતું રહે, એના માટે આપણે પણ કેટલા વિકાસ કાર્ય કરવાના, એના પર ફોકસ આપવા માટે પોઝિટિવ એનર્જી સાથે સાહેબને, સાહેબ છે નહીં, સાહેબ આવશે ત્યારે અમને વિશ્વાસ છે કે સાહેબ અમારો સાથ સહકાર આપશે. કે અમારી છબી, અમને વિરોધ કરવાનું નથી ગમતું. આપણે સૌ ભેગા થઈને લોકોની સમસ્યા છે અમે તમારા સુધી લાવીએ, તમે એનું નિવારણ કરજો, કાં તો તમે એવું કોઈ પ્લેટફોર્મ બનાવી દો કે અમે લોકોની સમસ્યા ડાયરેક્ટ તમને રજૂઆત કરી દઈએ તો લોકોના જે કંઈ પ્રોબ્લેમ છે એ દૂર થાય. વિરોધ કરવો અને વિરોધીની છાપ અમારી નથી. અમારું ફક્ત એક જ વાત છે કે સુરત અને અમદાવાદ વડોદરા કરતાં આગળ વધે છે તો વડોદરા ક્યારે વધશે? જો આવી રીતે જ રાજકીય કિન્નાખોરી કે બીજા કોઈ એમાં આવીને પક્ષ વિપક્ષ આ નીતિથી ઉપર ઉઠીને શહેરનું હિત નહીં વિચારીએ તો શહેર આગળ નહીં જાય. વડોદરા ટીમ વડોદરા આજે એકત્ર થઈને કમિશનર સાહેબને ગુલાબ આપવા આવ્યા છે કે વડોદરા શહેરની જેટલી પણ સમસ્યાઓ છે, અમે ફક્ત વિરોધ નથી કરવા માંગતા, આપણે ભેગા થઈને શહેરની જેટલા લોકોની સમસ્યા છે દૂર કરીએ. શહેરના કોંગ્રેસ હોય, આપ હોય, તમામ ભાજપ હોય, તમામ પોલિટિકલ પાર્ટીના આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ એકત્રિત છે. સર્વે લોકો ભેગા થઈને પોઝિટિવ એનર્જી સાથે કે ફક્ત વિરોધ કરવો અમારું મકસદ નથી. અમારું મકસદ છે શહેરના હિતનું કામ થાય, શહેરના લોકોનું કામ થાય, શહેરની સમસ્યાઓ દૂર થાય, શહેરના જે કંઈ પ્રોબ્લેમ છે એ દૂર થાય, એના માટે અમે એક રજૂઆત કરવા આવ્યા છે. અને એ રજૂઆત ગુલાબ આપીને કરી રહ્યા છે કે આપણે ભેગા થઈને શહેરનું હિત કરીએ. પરંતુ આજે અમને ગુલાબ પણ નથી લઈ રહ્યા, અમને અંદર પણ નથી જવા દેવા, વિરોધીઓને અંદર નહીં આવવા દેવાના એવું છે. પણ અમે તો વિરોધ નથી, અમે તો ફૂલ આપીએ છીએ. પણ આ માનસિકતા બદલવી પડશે, શહેરના લોકોએ જાગૃત થવું પડશે. જો આજે અમે કમળના ફૂલ લઈને આવ્યા તો અંદર અમને બેસાડત, એસીમાં બેસાડત, જમાડીને મોકલત, તમામ ફેસિલિટી અમને મળત. પરંતુ આજે અમે ગુલાબનું ફૂલ લઈને આવ્યા છે એટલે અમને અંદર નથી લઈ જવા દેતા. અમે અધિકારીને કહીએ છીએ, કર્મચારીઓને કહીએ છીએ કે સાહેબ, આપણે સૌ લોકોએ ભેગા મળીને પોઝિટિવ કામ કરવાનું છે, એનર્જી સાથે વડોદરા શહેરના હિતની વાત કરવાની છે. કોઈ પણ કર્મચારી, અધિકારી, સરકારી અધિકારી ફૂલ લેવા જ તૈયાર નથી. ખબર નહીં ફૂલનો એટલો બીક લાગી ગઈ છે. અત્યાર સુધી પબ્લિકને કમળની જે રીતની બીક લાગી છે એવી રીતે આ લોકોને પણ તમામ ફૂલોની બીક લાગી રહી છે. તો એ બીક દૂર થાય અને જે કંઈ દુઃખ છે એમનું એ દૂર થાય અને સૌ લોકો ભેગા થઈને શહેરના હિતની વાત કરીએ, વડોદરાના વિકાસની વાત કરીએ, અમદાવાદને સુરત કરતાં કઈ રીતે વડોદરાને આગળ લઈ જવું છે એ વિષય પર વાત કરવા માટે આજે અમે અહીંયા આવ્યા છે.
વડોદરા શહેરના કેટલાક નાગરિકો, કેટલાક કાર્યકર્તાઓ આજે વડોદરા મહાનગરપાલિકામાં માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને સંબોધીને કેટલીક રજૂઆતો કરવા આવેલા. એમણે ગુલાબનું ફૂલ આપીને વિનંતી કરી છે કે અમારી જે રજૂઆત છે માત્ર વિરોધ કરવાનો નહીં, પરંતુ વડોદરા શહેરની જે કંઈ સમસ્યાઓ છે એમાં તમારી સાથે રહીને અમે નિરાકરણ લાવવા માગીએ છીએ અને વડોદરા શહેરમાં જે કંઈ નાની મોટી સમસ્યાઓ છે એમાં અમે લોકો તમારી સાથે છે અને વડોદરા શહેરને બીજા વિકસિત શહેરોની સરખામણીમાં વડોદરા શહેર પણ ખૂબ આગળ વધે એવી એને વિનંતી કરી છે અને રજૂઆત કરી છે. જે બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીનું ધ્યાન દોરવામાં આવશે અને આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે.